ચોમાસા પહેલાની છેલ્લી રાત, હવે બહાના નહીં ચાલે, જોઈ લો. મોબાઈલ અને માટે છ હજાર રૂપિયાની સહાય, પતિ પત્નીને દસ હજારની સહાય મળશે. કેન્સર હવામાન વિભાગની દસ અગિયાર બે હજારનો હપ્તો મોટો ફેરફાર, ખેડૂતની કાળજાની વેદના. ચાલો સમાચારને સ્ટાર્ટ કરીએ. ચોમાસા પહેલાં છેલ્લી રાત, હવામાન નિષ્ણાંતે કહ્યું છે કે બાર જૂનથી ગુજરાતમાં ચોમાસું સ્થિતિ બનશે. હાલ મુંબઈ મહારાષ્ટ્ર વરસાદ પંદર તારીખ બાદ ભારે અતિભારે વરસાદ દેશ પશ્ચિમ કાંઠે રહેશે. કર્ણાટક મહારાષ્ટ્ર જળબંબાકાર સ્થિતિ નિર્માણ થઈ શકે છે. આ વર્ષે કર્ણાટક મહારાષ્ટ્ર દસથી બાર ઇંચ વરસાદ થઈ શકે છે. બાર જૂનથી ગુજરાતમાં હવામાન હવામાનમાં પલટો આવી શકે છે. તેરથી પંદર જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું ચોમાસાની ગતિવિધિ શકે છે. પંદરથી ત્રેવીસ તારીખ ગુજરાતમાં ઘણા ભાગોમાં આવનારી અલ્બમ કેટલાક ભાગોમાં ભારે વરસાદથી નીકળી શક્ય છે. પધારો મેઘરાજા. હવે બહાના નહીં ચાલે, જોઈ લો. સાહેબ મિટિંગમાં છે તેવા અરજદારોને આવનારી આપતા જવાબ અહીં આપી શકાય છે, કારણ કે ગુજરાત સરકાર સામાન્ય વહીવટ વિભાગે સરકારી કચેરી યોજના આવતી બેઠક અલગ અલગ ચૌદ મુદ્દા માર્ગદર્શિકા જાહેર કરી છે. મીટિંગ પહેલાં, મીટિંગ દરમિયાન, મીટિંગ પછી શું કરવું જોઈએ તેની જાહેર કરાયેલ ચૌદ મુદ્દામાં આ ગાઈડ લાઇન જણાવ્યા મુજબ અપવાદ સંજોગો કરતા હતા. મોબાઈલ માટે છ હજારની સહાય. જો તમે પણ મોબાઈલ લીધો લઈ લીધો હોય તો અથવા લેવાના હોય તો ગુજરાત સરકાર આપશે છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર રૂપિયા લેવા માટે આ સહાય આપવામાં આવે છે. જે મોબાઈલ લઈ લીધો હોય અથવા લેવાનો હોય કેશ આપતા સહાય માત્ર થશે. જ્યારે યોજનાનો લાભ મેળવવા એક ઓનલાઈન ફોર્મ ભરવાની સબમિટ કરવામાં રહેશે અને પતિ પત્નીનો દસ હજાર રૂપિયાની સહાય. જો તમારા ઘરમાં પણ છેલ્લા બે વર્ષના લગ્ન થયા હોય તો થવાના હોય અથવા તેમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેના જેમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. બેંક ખાતા પાસબુક નકલ ડોક્યુમેન્ટ અપલોડ કરી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. અને હવે બીજા સમાચારની વાત કરીએ તો કેન્સરની દવા હવે અગિયાર હજાર રૂપિયા મળશે. કેન્સર એક જીવલેણ રોગ છે, જેને કારણે સારવાર હજુ પણ ખર્ચાળ અને લાંબી છે, પરંતુ હવે કેન્સર જેવા જીવલેણ રોગ ઇલાજ માત્ર અગિયાર હજાર રૂપિયામાં જ થઈ શકે છે. જેની વૈજ્ઞાનિકે એક નવી ટેકનોલોજી વિકસાવી છે. હજારના હપ્તાનો ફેરફાર, વીસમો હપ્તા પહેલાં જ મોટો ફેરફાર ઘણો ખેડૂત કહેવામાં આવે છે, જેમ કે હપ્તા કોઈ કારણોસર તેમના ખાતામાં આવતા નથી, જેના કારણે ખેડૂત મુશ્કેલ સામનો કરવો પડે પડ્યો. સરકાર જિલ્લા સ્તરે નોડલ અધિકારી નિમણૂક કરી હોવા તમારે ખેડૂત અહીં અહીં ભટકવું પડશે નહીં, જેના કારણે તમે મોડલ અધિકારી મોબાઈલ નંબર અથવા ઈમેલ પર ફરિયાદ ફરિયાદ કરી શકો છો. ફેરફાર ખેડૂતોને મોટી રાહત મળશે. હવે તેના નોડલ ઓફિસ ઓફિસર મદદ તેમને બધી સમસ્યાઓ દૂર કરવામાં આવશે. નોડલ ઓફિસર નંબર તરીકે ઈમેલ આપણી જાણકારી માટે ક્યાં ક્યાંય જવાબ જરૂર જરૂર પડતી નથી. અને તમારે પણ ફક્ત ઘરે બેઠા અને ઘરે બેઠા તમે કેટલાક પ્રક્રિયાઓનું પાલન કરવું પડશે, જેમાં કે એક સો પ્રથમ પીએ પીએ કિસાન સામાન્ય નિધિ સત્તાવાર વેબસાઇટ પર આવડી આ આજે સ્ક્રીન ઉપર લિંક દેખાઈ રહી છે તેની ઉપર આપણે આ પછી ફોર્મ કોર્નર જાઓ અને સર્ચ કરો, પોઈન્ટ સંપર્ક વિકલ્પ પર જાઓ, તેમને રાજ્ય નોડલ અધિકાર અને જિલ્લા નોડલ અધિકારીઓ માહિતી મળશે અને તમે તેનો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત. આવા જ વિડીયો માટે tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત ગાઈસ. નમસ્કાર.